તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે એક તમારી માટે એક નવી યોજના લઈને આવ્યા છીએ. તો કે એ યોજનાનું નામ છે મહિલા બાલ વિકાસ મંત્રાલય યોજના. જો કે આ યોજનાને અંતર્ગત એક છોકરી દીઠ મળશે પચીસ હજાર રૂપિયા. જો કે તમારે ઘરમાં પણ બે બે છોકરીઓ હોય તો એ છોકરીને મળશે પચાસ હજાર રૂપિયા. જો કે આ યોજનાનો લાભ કઈ રીતે લેવો, વિડીયો પૂરો થાય ત્યાં સુધી જરૂર જોજો. આપણો વિડીયો બહુ લાંબો ન હોય. યોજનામાં તમારે શું શું ડોક્યુમેન્ટ જોશે તો એ તમારે હું પહેલેથી છેલ્લે સુધી તમારે જે જે ડોક્યુમેન્ટ અંદર જોતા હશે એ હું તમને કહીશ. ઓકે, તો આ વિડીયો પૂરો જોઈજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને દબાવી દો બેલ આઇકન, તો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલાં તમને. એ ફોર્મની અંદર આપણે શું શું વસ્તુ જોશે તો કે છોકરીનું આધાર કાર્ડ જોશે, મતલબમાં જે છોકરીના નામથી આપણે જે ફોર્મ ભરવાનું છે એમનું આધાર કાર્ડ જોશે અને એ આધાર કાર્ડની સાથે સાથે એ છોકરીનું આપણે બેંકનું ખાતું પણ જોશે. બેંકના ખાતાની સાથે છોકરીના માતા પિતાનું પ્રમાણપત્ર જોશે, અથવા મા માતા ન હોય અથવા પિતા ન હોય તો બેમાંથી એકનું પણ જોઈશે. જે અત્યારે હાજરમાં છે એનું પ્રમાણપત્ર આપણને જોઈશે. અને જ્યાં નિવાસ કરતા હોય મતલબમાં ગામનો ગ્રામ પંચાયતનું પ્રમાણપત્ર જોઈશે. છોકરીનું જન્મનું પ્રમાણપત્ર પણ સાથે તમારે જોઈશે. અને એક એક શરૂ મોબાઈલ નંબર અથવા ઓટીપી એમાં પડશે, એટલે એક શરૂ મોબાઈલ નંબરની જરૂર પડશે. આમાં આમાં છોકરીનો ફોટો, એના મમ્મીનો ફોટો અને એના પપ્પાનો ફોટો, એથી આપણે ત્રણેય ફોટા આમાં દેવાનું રહેશે. બસ ખાલી એટલું જ છે, નાનું એવું ફોર્મ. આ લાભ કોને કોને મળશે તો એ એક ખાસ વાત જાણવાની છે. જો કે ત્રણ લાખ કરતાં ઓછી આવક હોય તો એ પણ આ યોજનાનો લાભ લઈ શકશે, ને લાખથી વધારે આવક છે તો એને આ લાભ મળશે નહીં. અને આ ફોર્મ આપણે કઈ જગ્યાએ જઈને ભરવું તો એ એક મોટી વાત છે. તો કે આપણે કોર્ટે જઈને આ ફોર્મ ભરવાનું થતું નથી. આ ફોર્મ આપણે ભરવાનું છે આપણા ગામના આંગણવાડી કેન્દ્રમાં. તો ના જે આપણે જે આપણા બાળકોને, નાના બાળકોને જે ભણાવતું હોય તો એ આ ફોર્મ ભરી દેશે અને આ ફોર્મ એ પણ સબમિટ કરી નાખશે. રેડી? એટલે મતલબમાં આ તમારે કાંઈ નહીં, ખાલી તમારે જે આ વસ્તુ મેં કીધી છે એ વસ્તુ લઈને ના ખાલી જાઓ એટલે એ તમને ફોર્મ ભરી દેશે. આ યોજના બે છોકરીઓ સુધી મળવાની છે, એટલે તમને પચાસ હજાર રૂપિયાની સહાય મળવાની છે છોકરીઓ માટે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને દબાવી દેજો બેલ આઇકનને, એટલે નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.